મારી બાની સોગન, આ તો ઠંડી હે કઈ શીખર બરફ ગળ્યો હો, કોઈ ખબર જ પડતી નહીં. અરે કેટલું તડકા બેહ્યું આખો દાડો, નાવાનું તો બંધ જ કરી દીધું. ના ના, ચિયો નાય ઠંડીનું. મન તો અહીં તડકા બેહવા દે. અરે ઘેરથી તો ચાર ગોદરો લાવ્યો હોય સારું હતું. એ તો ગેસ ને બેસ બંધ. હું ના પાડું કે ઠંડી વાહે નહીં જવું, તો એક કે જવું પડે. અરે ચાલ જહે, આ તો શિયાળો તો ચાર પાંચ છેટર લાવજો અને ઉપરા તમે પેર પેર જ કરો. આવી ઠંડી તો કોઈ દાર મુએ જોઈ નહીં. કે બરફ અહીં ખારી બારી તો બરફ બરફ તો નહીં પડે ને? મને પેલા તેલ કોમ ખાડો હિંમત પડ્યો હે લાગે. ઓહો ઓહો, ખાડામાં પડ્યો બરફ. તને અહીંથી ઊભો થઈને મને ચોક બીજો બે જવા દે. ના ના, મારી બાની સોકાન જેટલી જમશો આયા આવું તમ ઠંડી વાહે, જમશો આયા આવું તમ ઠંડી વાહે. ના ના, હું તો શું કરું, મારા પપ્પાને જઈને કહું કે હા ના તે ઠંડી વાહે. ના ના, ઠંડી વાહે કહું, ચાર પાંચ છેતર લઈ આવો મને તો. અને ચાર મહિના નાવાનું જ બંધ પેલા તો. એ હાબુ બાબુ ચિયું લગાવો, ચાર મહિના નાવાનું જ બંધ. ઠંડી જાય નહીં તો હુંડી એ ઉનાળામાં તલામ નાવાનું કમ બાકી ને તે શિયાળામાં નહીં નાવાનું. હા, હરી એક તો ચો છૂટી જાય, એક તો ઠંડી વાહે. ના ના, લે ઠંડી તાપણી કરવી પડે હારી, બહુ ઠંડી વાય હો. રાત્રે જેટલો ગોદડો લઈને ઊંઘવા પડે ખબર પડે તમને? આખો ત્યાં ત્યાં ગોદડો લઈને ઊંઘું હું તો એ ઠંડી ઓછી થતી જ નહીં. આ તો લાય મને તો તાપની બાપની કરવા દે.
હા, પરોણે પરોણે ઠંડીમાં લાકડા ભેગા કર્યો. ના ના, એવી ઠંડી એવી ઠંડી પડે કોઈ વાત થાય નહીં. અરે અરે, શીખે શી અલ્યા હળગાવ લ્યા, આટલી બધી ટાટ તો પેલા કાશ્મીરમાં નહીં પડતી હોય. ના ના, કાશ્મીરમાં બરફ પડે ને તોય પણ આટલી ઠંડી નહીં હોય. આ બચ્ચા જેન જેના છોકરાનું શું થાય? સ્વેટર બેટર પહેરાવજો, નકા છોકરાને ઠંડી વાસે. લાકડો મિલવા દે, બરફ પતી જાય તો તો ફાડીશું. હા, આમાં સારું લાગ્યું. ના ના,
આયો શિયાળો આકરો અને ટાઢ સૌને ભાઈ.
તાપણી કરીને તાને સારું લાગ્યું.
હે પરણેલા ઓઢે ગોદડું, હે પરણેલા ઓઢે ગોદડું, અને પેલા ઓઢા પરાર જાય.
આ દેવ દિવાળી જઈ નહીં કે ટાટ પડ્યો નહીં. અરે અરે, આ દેવ દિવાળી તો હજુ કાલે જ જઈશ. ના ના, ટાટ તો જો પડવા મંડી હ. હવાર હવારમાં તો ઝાકળે કેટલું પડે હ. ના ના, હા, એકરો હારો પતી ગયો. જીઓ કાવો ને તો તાપાય ના દઉં.
એ ગોડા, અત્યારે શિયાળો ના, શિયાળો જ છે પણ અત્યારે ઠંડી વાય હો.
અલ્યા એ ઓટ ઓટ ના યાર, હું એ તાપની હે ગઈ, ઊભો થા.
હા હા, કેમ? અરે ગોડા, અત્યારે ના હરગાવાય, રાતી હરગાવાય.
ના પણ અત્યારે મને ઠંડી વાહે યાર.
તને એકલા જ ઠંડી વાય? હો.
ના ના, ઠંડી વાતી હોય તો હળગાવું એ.
ઊભો થા, ઉઠ.
એ તો ભાઈ અલે જાની યાર,
એ તારા માટે તાપની થોડી હરગે.
લે ગયરા ડોહા છોકરા તાપવા દે,
ના ભાઈ ઉઠ જા, તારા તાપવો તાપની તાપની લઈએ પેલા.
હોલવી નાખે, હોલવી નાખે. તાપની તો હું ના લાવ કદી નહીં વેન તો યાર.
એ
આ હળગા હતો ખરું.
એ તારા તાપની લઈએ પેલા, પછી આવજે તાપવા. આ તો અંગારામાં તો ઘેર લઈ જવાના.
ઠંડી વાય લે.
તું મને તાપવા દઉં?
એ ધક્કો ના મારે લે, હોલવી નાખે.
એ
યાર ધક્કો ના મારે ને એકવાર કહું ખબર નહીં પડતી, તાપવા દે.
અરે
આ લાકડો ચોઈ લીધો તો તું એ.
મારા વાડામાં લીધો. અરે
ઠંડી તો નહીં વાતી.
કેટલા ચાર જોડી સેટલ લાવું ચાર.
અત્યારે ધોળા દાડે તમને ઠંડી વાય.
અરે ઠંડી વાત આવે તો તાપ નહીં કરી. હા સારું લાગ્યું.
ઓલે
તું કરવા આવ્યો તો તા નહીં તાપવા બાપા એ નહીં આવવાનું.
તાપા ચમ
ના
એવું ના હોય ને.
તમારે હરગાવતા જોર આવે તો તાપવાનું નહીં
આ તો ખેતરમાં તો તે તાપ નહીં હતી, આપણે તાપીએ હે બીજું.
ભાઈ. ચાલુ ગાડીમાં જ બેસતા આવડે તમને.
એ તો કોઈ નવી નહીં તાપની હરગાવી.
કેટલી મહેનત પોકે તાપની હરગાવમાં.
ચાર પાંચ લાકડો લાવીને હરગાવાનું, બીજું આવે
ઓહો વાહ, ચાર પાંચ લાકડો
પેલી રૂપિયાની પેટી આવે, બીજું આવે.
તે લાવો ને રૂપિયાની પેટી લાવો, પણ તમને આવો.
નાની આપણે મફતની તાપની તાપવાની મજા આવે.
ઓવા તમે તો દિવસ મફત જ ખોયો. તમારે તો બધું પરિવાર બધો એવો જ છે, મફત ખોયો,
વધનું ના બોલે, તારો મફતિયો પરિવાર, વધનું નહીં બોલવાનું, નકર હોલવી નાખે તાપની તારા મનમાં.
મફત જ ખોયા દીયો એવું.
બહુ બોલે તો હોલવી નાખે પોણી વેડે ઉપર.
વેચ ખબર પડે.
જાણી
સોની મોની તાપતી હોય તો તાપ ના
નકર શું કરે તું?
બે હવાય નહીં જવું. આ તો હું હારો હતો તો બે હવાય જવું.
અરે ના હું બે હવા દઈ તું જાણી ના ની બે હવા દઈ
અલે જા નહીં યાર. હા એક કોમ તાબા લઈ જાય ને.
નહીં પૈસા
લે તું તો લુખ્ખાનો લુખ્ખો જ છું તું તો.
બોપારા તું લુખો.
ભેંસ વખત તું લુખ્ખો હે.
બસ મફતની ચા પીવી હે.
ના ના શિયાળામાં તો ખાવાનું જોર રાખજે, નકા વહેલો ઉકલી જાય.
અરે તું ઉકલી જાય, તું ગઈ રહું મોન વગરનું બોલાય નહીં. ગયરા મેં ગયરો તું.
એ દિવાળી પર મીઠે મીઠે ખાધી હતી.
મીઠાઈ ખાધી?
હા,
મીઠાઈ તો ખાઈ ખાઈ શરદી થઈ ગઈ.
અમે તું તો ભૂખ મરો હી.
તે તાર તું ચિયો પેલો એ તું એ ભૂખ મરો જ છું.
તાપની તો હોલવાઈ જઈ લે,
મારા ઘેર આવીને મીઠાઈ નતો મિલતો.
તાપની હોલવાઈ જઈ.
આ અંગારા અંગારા આમ તાપીએ જાન તાપની બાપની લેતા ને છોકરા આઈ ગયા પાહા એમ તાપવા વાળા મોકલે ને એ તો મોકલવા જ પડે. સીધી ઓગળી જી ના ને કરવું તો તો આખી કરવી જ પડે. એ વળી પાછો મને ઉલ્લુ બનાવવા આવ્યો તો.
એકલો એકલો હું બોલી લે મુઢ કે ના પીઠ પાર વાત કર્યા વગર.
એટલે એમ કહેતો હતો કોઈ બચારો છોકરો બચારો છોકરો હારો હોય તો તાપવા દઉં.
આપણે રાતી તાપની કરવાની રાતી.
એ રાત્રે તો પછી ઊંઘ નહીં આવતી વહેલી વહેલી યાર.
હવે તમારું કોમ ધંધો હોય, આખો દાડો ઊંઘી જ રહ્યો ને.
ના લે શિયાળામાં તો ભે દોવાનું કાઠું પડે. બીજું સવારે વહેલું પાંચ વાગે ઉઠવાનું અને ડોબો દોવાનો, બાહુ દૂધ ભરાવા જવાનું.
ફૂંક મારો ફૂંક.
તું માન ને
હું ના મારું, હું તો ઊભો થઈ જાય.
લે તાપવું ઉધરો થઈ જાય. ના ના
એ તાપની નીલાય લે, વધુ ના બોલે જાની યાર ડોહલા
તારા બાપની ઉંમર મારી ખબર હે? એ ડોહલો બોહલો કહેતો નહીં.
ડોહલા ટીમો.
તું તો હજુ લેડા જેવડું હમ પાવ મને ડોહો કે. ના ના લેડા જેવડું હમ પાવ મને ડોહો કે. બેટા બેટા લાય તો
એ તમે આવા હે તો તમારા બાપે આવા દે ને તમાર.
તો તારે તો અમાર તો વંશ પેલો બધો એવો જ છે.
હા તાર નહીં સાથે બંધી લઈ જવાનું.
તો તારે તારા સાથે બંધવાનું.
તે હું એવું ઉપર આવી કે તારું
આ તાપની આવીને બેસી ગયો ચાલુ ગાડી.
કે તું તો ભૂખ મરો એ નકો એખવારી
અલ્યા કોક ના ચાલુ ગાડી ભરાઈ પડે ટોકો લપસાઈ પડશે દિયોર. ફૂંક તો મારે આ મને દિયોર હા ચડે એટલે હું ફૂંક બૂંક મારતો નહીં.
માને
અમે અમે અહીંયા
એ ચેલો વર કાઢવાનો લાડવા બાડવા ખવડાવો
લેતા તો અત્યારે મને મારી જ નાખો.
ના. આપડે ઉતરે ના આવે એ જવા દેજો, પછી મરી જાઓ. આપડે લાડવા ખાઓ ગોમ ગોમની રાહ જોવો કે ચેન.
ઓ ઠાઠરિયો ઠાઠરિયો મને મારી શું મળે તમને?
અલ્યા ચેટલું જીવે તાન તું એ.
માર ફૂંક જો તે મારા ઉપર ના આવે ને કે મન તો હાથ ચડશે ને તો પાછો બેસતોય નહીં.
અલે ચેટલો વરસ થયો,
મારા છે પંચોતેર,
ચેટલો વરસ કાઢવાનો હજુ?
હજુ તો પચીસ કાઢવાનો.
હજુ જીવવાનું
ઓહો
જીવ તો વાલો હે નહીં.
હા જીવ તો મારા છોકરાનો છોકરો નહીં પૈનાવાના દિયો.
અરે બહુ જ ટાઢવાય છે. તાન તું છોકરા આ વહેલો વહેલો શેતમાં આવી તાન સ્વેટર ને ટોપી ને મોજા ને એ બધું પહેરી ના આવવાનું.
હા, બાર વાગે બાર ચો વહેલું છે.
એટલે કે તમાર તો તમે તો જવાનિયા કહેવાઓ, અમારા જેવું કામ કરવાનું હોય ને તો તમે કશું ના કરી શકો. તમે પેલા હોળ હોળ હાંકતા આવડે?
હા, એ બધું અમને ના આવે.
હોળ હાંકતા આવડે? તો તારે અમે તો હોળે હાંકેલો હ, ખરી ટાઢમાં હોળ હાંકેલો હ.
એ ચેવું આવો પાવું અત્યારે રાખો ને.
અત્યારે તો અમે ભાઈ નહીં થઈ શકતું એટલે નહીં કરતા. અત્યારના છોકરાને તો ખબર, આલજો પપ્પા પૈસા પાંચસો રૂપિયા હોટલમાં ખાવા જવું. અને અમારા વખતમાં તો દહકાનું તો તેલ લાવતા હતા. દહકો આવે ને દહકો જોયો કોઈ દા દહકો?
ના,
પંદર પૈસાનું તેલ, ખોટ બધું આવતું હતું. એક રૂપિયામાં તો હું એ દળાયેલું હોય, તને ખબર?
અમે તું તો આખી જિંદગી કંજૂસ જ છે ને.
ભાઈ અમારા જમાનામાં જે હતું એ અત્યારની પેઢી તો
એ હું તને મન વગરનું બોલાવું તને ગમો?
તું મારો બાપ નહીં એટલે બધું બોલાવું.
હા તો એ ભાઈ બન હતું મારો એટલે તને જતો હતો.
અલ્યા તું આવડું લેડા જેવડું હોય ને તું મને એમ કહે કે ભાઈ બને શરમ કર શરમ. તો કોક બે આવ્યો હોય ને તો બાપા કહેવા પડે.
ના બાપા, આવું આવ્યું આવું આવ્યું શી ભાઈ હારું.
તો તો હલ્યા
આ તો ઢૂંઢો કાઢી નાખે ને.
જબરો
આખો નાખ. એટલે આ તો
મરી જઈએ કયો તો આ તો હાફ કરતી જે વધારે હોય આમાં તો
પાપીલા તારા જોડી તો ના બેહાય.
આ ના બેહું એટલે તો તાર આવો બધો કોટો કરું હું તો.
આ બચેરાને મારીને શું મળ્યું તને? આવા દે એને તો આપો. હા ભાઈ, તમારા ડોશી એવું કરે?
ના
તમારા ડોશી મારતી તો હે ને કોઈ તમે
એ ડોશી હું મારા ડોશીને તગડી મેલું.
આ કોથમીર મરચો લેવા જો ને તગરહ ને લોટ ભરવા ને દૂધ લેવા ને.
એ અલિયા એ તો દરેક આદમી હે ને બૈરાનું થોડું ઘણું ટોપું ના કરે ને
તમે તો બધું કરો.
શું કરું?
તાન લોટ લેવા જહે પછી કોથમીર મરચો
તે તારા જેવું તો નહીં વાહન ધોઈએ એવું.
જ્યાં તાર પાર્યો.
અલિયા ભારે નહીં, હવે ભારે ના કહે.
અરે તું તો સુધી જીવતો રહે.
જીવે જ ને તાર જીવે તો બતાય તને. તમે તો રોડોની ઘાઘરી ઊંધી ધોશો,
તમે ધોઈ લાગો.
અમે તો ના ધોઈએ, નાહી જાય અમારા તો રંગ પૂરી.
આ તો હોલવાઈ ગયું લે પાવું.
અલ્યા અંગારા હા તાપ ના નકર જાય એવું બહુ જબરો તેધરો લઈએ તાર વાડામાં.
હોલવી નાખે બહુ બોલે તું. ઉપર પોણી વેડે તારા મનમાં.
ઓ ઓ તું તો પોની વેદો વાળો ના જોયો હોય તો
વેડીને બતાવ કે વેડીને બતાવ.
વેચ જો.
ઉભો રે તાન તું એ શાંતિ રાખ.
અરે રેવા દે ને, ખોટો મૂકો. આ પેલો છોકરો શેતમાં આવ્યો હો તે ઠરી જાય તારા નક્કી તાપનો કરે તમ કે હોળી કાઢું.
અમને તો ઠંડી નહીં વાતી, તને ડોહલા ઠંડી વાહે તે જો ને. શેટર બેટર પહેર.
અલ્યા તો ચોબડીએ ચડી જઈ હવે. શેટર તો ડોશીએ ધોઈ બોઈ કમ્પ્લીટ કરી મેલ્યું.
તમાર ડોશી ચેલો વરસ થયો?
એ મારા કરતી હે જેની.
તે પેલા એ જહે કે તમે જહો?
અમે એ તો ભગવાનના હાથમાં, હું જઉં કે એ જાય શું ખબર.
આમ તો એ જાય તો સારું નહીં.
શું કરવા દઈએ તમ કઈ છોકરા બાઈ હોય તો રોટલા ના ખવડાવો, ડોશી હોય તો બાપ જીવે બાળક.
તો બે અમે કોક તો મરશે ને, તમે મરશો કે ડોશી મરશે.
હવે ઘેર જવું, ડોશી રાહ જોઈ રહી હે.
જા કચરા પોતું કરવાનું હે, જા
તું
વાહન ધોવાનું હે, જા
તું જા, પેલી એ ટોમેટો મંગાવ્યો હે તાર ઘેરથી, જા.
તું જા ને. આ તો ખોટું ના લગાતા, મસ્તી કરું.
અલ્યા શિયાળામાં તો મેથી મેથીના રોટલાના દૂધ ખાતા જ રહી જાઓ તમે.
સાપરા ઉપર બે ખો નહીં.
હા તો
વાહ,
આ મેથીના રોટલા દૂધ કેવું, અને પાહો અંગાત પેલો લીલો મરચો કે એ હોય તો જોરદાર લાગે. પણ આ તો મને થોડો હાની તકલીફ હે ને એટલે હું વળી કહું આપણે મેથી રોટલા કઈ ડોસી તો કે મરી જાય તો મરી જાય, ખાવાનું ખાવાનું જ
તમારા ડોશી સારું વાંચવાનું.
સાચો જ ને.
તમારા ડોશી નું નામ હું નોમે યાદ નહીં રાખતા, રાવા દે નહીં કેવું આપડે. હું ઘેર જઈને કહી દઉં કે તમારું નામ નહીં રાખતા યાદ આરે.
હા કહી દેજે તાર બારને જા.
એ ગયરી જાય નહીં.
એટલે મારા કરતી પાંચ વર્ષ જેની સિત્તેર વર્ષ થયો.
હું તો લગન ગારો આવે ને.
હા
લે શિયાળામાં નો લગન ગારો
શિયાળામાં જ કરાય, પેલું ઉનાળામાં તો ખવાય નહીં, શિયાળામાં તો ચાર પાંચ મોહનથાળનો ઢેબો ખવાઈ જવાય. અને હું તો જમવા જાઉં તો કોઈ બીજું ખાવાનું નહીં. શું ખાવાનું તને
એ તો તમને જોયા હતા, ડીશ ભરીને બે જાય ખૂનામ.
એ નહીં, શું ખાવાનું કે છે?
તને ખબર
દાળ ભાત ને પૂરી ને બટાકાનું શાક ખવાય લ્યા?
તાન
એકલો ચોખ્ખાજીનો મોહનથાળ જ ખવાય.
એ તો તે દા જોયા તા, એ તો કહી દીધું તું ગોમમાં કેવી વાતો કરતા હતા, એ તો કે ભૂખ મરો છો. એ ડોહલો તો કઈ મરે તો હારું,
અલ્યા અમારા જેવું તો તમે ના ખાઈએ કો લ્યા. તમે તમે તો હાલ ચાલ પેલું શું કહેવાય, ઓમ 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 હલાઈ પેલું આ મંચુરિયન ખાવાનું, પોપડી ખાવાની, પાવ
હવે તો ખાવું એ નહીં. એ બધું તો હું નહીં ખાતું.
બાજરીના રોટલા દૂધ ખો તો કોક આ હમા વાળા તો કોઈ દેખાય.
ચા બા મંગાય એટલે બીજી વાત કર્યા વગર આપડે કેટલા દાડા ભેગા થયા.
તે તું હજુ કહું છું મોનથી વાત કર.
અરે આપણો ભાઈબંધ નહીં યાર, આપણે તો ઉતર નીકળ્યો નહીં.
જા લઈએ
મુએ હું લેતા
જા, મેં તને પૈસા આલ્યા ને,
ઓવા લાખો રૂપિયા લે તમારા વાળાને તો હું શું
જા હેડ.
ચા લેવા ને જવું યાર, નહીં પીવી ચાલશે.
એ હાર હાર
અત્યારે તાર અત્યારે કયો ચા પીવો,
લે હા હેડ ને તાપી રહ્યો,
કાલથી બાલથી પીશું. શું લેવા
તાપી રહ્યો હોય તો એથી ઉભો થા હવે હેડ.
ચમ
ચાલ મારે તાપવા ના જવો.
સારું
અલ્યા મારું હોય એટલે તો કહું કે ઉભો થાય થી.
ઉભો જ કરવો, કાન કરીને જોઈએ ઓલવી જતો રહે, તાપ્યા વગરનો રહે.
ચાલ અલ્યા આ મૂછનો ડોળો હજુ એની ફૂટે નહીં.
હા તાન ઉભો રે તાન, તું એ શાંતિ રાખ.
આ બને કેવો પોની રે દમન જોવા દે. અરે ટાટ તો એટલી બધી પડી છે, કોઈ વાત થાય નહીં. અલે આવું લાવે લે.
હા તમારા માટે શીરો ઉભા થઈ જાઓ.
એ બોલ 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 બોલ, કાયો થાય તો મેલે એમ ના.
હું તો કીધું નતું તને ના તાપા.
ના ના, ઓય ઓય બે બે ખબર જ પડતી નહીં.
હરગાઈ લે તાપવું તાપ નહીં બી આવું આમાં.
ના ના,
માપમાં રહેજે, માપમાં રહેજે. તું મોટો એટલે બોલતો નહીં, નકા લાફાય.
આ હરગાઈ
કયો હરગાવો પતી ગયો. આમાં ઘેર જઈને તાપની કરો.
ઓય મારું હોય હું તાપની કરું એમાં તને બહુ રીહ આવે.
હું બે અહીં નતો રહ્યો, વધનું ચો બોલવાનું આવતું તું?
તે લાકડો લઈ જઈએ
ના જવું લેવા. હરગાઈ લે, તાપ તાપ મોઢું કામ મોઢું કામ.
એ બધું એ મારું કેટલી મસ્ત આમ ગરમ હવા આવતી હતી, તાર બધું બગાઈને બેહ્યો.
લે ચોરા દાડે તો તાપની ના હોય,
ઓ ઠાઠડીયો સુધરો સુધરો ઠાઠડીયો,
ચોરા દાડે તો તાપની ના હોય.
કોક તાપતું હોય એમ તો તાપવા દો. તમે તો ઠાઠડીયો, તમે તો જવાન કેવો.
લે ઘેર જઈને ચૂલો હરગાઈ જા. હમણાં વધનું ના બોલતો ને કે ઉપર વેડે થથરે.
અ મારે તો બીજે તાપની કરવી પડે.
લે પણ આ ડોલ કની લે તારી છે?
તો મારી જ ડોલ હોત તો તાન
હા એટલે તમારી તમારી ડોલ તમારી તાપની.
બધું તું એ મારું રમણ ભમણ કર. અમે કાલથી દેખાડો ના દેતો શેતમ બેતમ, નકર મરી જાય.
તમ
અમે આ તાપણીની રીત તો તોય સુધી લેવાની. અમે
તમે તો એ કાર્ટૂન જેવા દેખો એટલે તાર જોડે મસ્તી કરવાની મજા આવે.
અમે ટાઢ ઉધી છે
લે તમારે તો કાળા બાલ છે લે, તમારા નહીં?
તો કાલ થોડો કોઈ હું હજુ ગાય બાય કમ્પ્લીટ કરી દેવાની.
હા ડાય કરી હતી ને. ગયરો થયો પણ સુધરતો નહીં. નહીં
તો ગયરા થયા તો કોઈ ડાય નહીં કરવાની.
લેડો હું જઉં.
એ હાલ જા જા, તાર બાપ ભેગી થાય કે કે વેરા
તાર ગઈ ગઈ તાપની શેર ગઈ. પેલો મરી ગયો એમ કહી.
કે જે કે
આ ડોલ મેલ દઉં કે મિલતા હું
મેલ લે જા.
મેરું ઉપર
અલ્યા ભાઈ જપને મરેલા મારા આગળ નહીં ના આવું જા ને.
નવરા નવરા એટલે મજા નહીં, ઠંડી ઉડી જાય.
અલે નહીં એ તું જા. આ આવા ગંધેરા કોણ જવાય
લે ચોખ્ખું લે બોરનું પાણી
ચોહી શીખયા ચોહી આવા આવા હેડે આવે હ. ઠાઠડીઓ સુધરતા જ નહીં. પેલે એના બાપને જઈને કહેવું ઘેર જઈને કે તારા છોકરાને જે સમજાવવું હોય સમજાવજે, નકર મારાથી બુંદો કોઈ નહીં. રસ્તામાં ફેસલો પાડી દે, ભૂલે નહીં આવો.
એટલે એકલો એકલો હું બોલી ડોલા આવું બાઈક લઈને આવ્યો
ઘેરે જ આવવું તારા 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 ડોહાન કહું કે તારા છોકરાને
કોના માં ઘેર આઈને તું કરી તારા ડોહર મૂક તારા ડોહર
તારા ડોહા તારા ડોહાન કેવું કે તારા છોકરાને સમજાઈ દેજે ને કે રાતમાં ઉડાડી મેલે.
મોરી જઈ લે જા ને તીખી.
ના ના, રાતમાં ઉડાડી મેલે, ખબર નહીં પડે.
આ તાપની પથારી ફેરવીને જોઈ ના ઘેર જવા દે ખાલી.
તારો આધાર છે, તું તારણહાર છે, મારા જીવનની દેવી સરકાર છે. એ દીવા ખાલી મેં ભર્યા તે અજવાળા કર્યા છે, દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે.